આપણા બધા જે ડોક્ટર ભામાવ સાહેબ બેઠા છે, એમને પણ હું સત સત વંદન કરું છું. એટલું જ નહીં, પરંતુ આ બાંધકામમાં જેને જેને ફાળો આપ્યો છે એના માટે આ બાંધકામ પૂરું થશે ત્યારે આપણે રંગારંગ અને ભવ્ય પ્રોગ્રામ રાખશો. અને એ વખતે જેને પૈસા લખાયા છે એમનું ખૂબ સારી રીતે સન્માન કરશો. આ સન્માન તો આ મિટિંગ પૂરતું જ છે, બરોબર? એટલે એવું ના થાય કે આપણે મારું નામ લખાયા છે કેમ આપણું નામ નથી આવતું? પણ તમે તો અમારી હોનાની લગડી છો, એટલે હોનું તો છેલ્લે વાપરવાનું છે. એટલે તમારો સત્કાર અમે છેલ્લે કરીશું. બીજું કે અમે જ્યારે બાંધકામ ચાલુ કર્યું, અમે જોઈ જોઈ ફર્યા, દરેક અમે અમને ખૂબ આવકાર આપ્યો, કારણ કે મારી પાસે સમય નથી. માવજીભાઈ એ ફકીર જ કહો, હવે માવજીભાઈ મત કહો, એ મોણસ ઝોળો ઉપાડી જોઈ કઈ પહોંચી જાય, એ હોય ને બધું ભેગું કરે. આ ઇમારતનો ધોબલો માવજીભાઈ છે. હું તો માત્ર નિમિત્ત છું. તમે કદાચ કીર્તિ કે વકીલને કહેવા દો, પણ એ કામ એમનું જ છે, એટલે એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું. બીજું, કુદરતે કસોટી અમારી એ કરી કે હવે ચાલુ કર્યું અને આપણું આખું ઘર નબળું નીકળ્યું. ખેડૂતોની પરિસ્થિતિ, હું પણ ગામડામાંથી આવું છું એટલે તમામ પરિસ્થિતિ હું જાણું જ છું. તેમ છતાંય જેણે લાખ લખાય એને 25 25 કરીને ચાર વખતે અમને આ બાંધકામમાં ખૂબ મદદ કરી છે. એમના ઘરે રાખ્યા હોય, ના રાખ્યા હોય, ઘરના કેટલા પ્રશ્નો હોય, કોઈ મોદગી હોય, કોઈ બીજું હોય, કોઈ વિદ્યાર્થી ભણતા હોય, ઘણા પ્રશ્નો હોય, છતાંય એમણે અમારી સાથે કદમ મિલાઈ અને થોડામાંથી થોડું કરી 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 કરીને અમને આ પૂરું થવાની આરા ઉપર લાવ્યા છે. બીજાને વિનંતી મારી એવી કરવાની કે કોઈ સંજોગો વસાત બાકી રહી ગયા હોય તો જેમ તમારા પાસે ઉપલબ્ધ થાય એ રીતે તમે મદદ કરજો, કારણ કે બાંધકામ ચાલુ રાખવાનું છે. બાંધકામ થોડા દાડા પતી જવાનું છે, પછી અમારે આ પ્લાસ્ટિકનું કામ લેવાનું છે, એટલે એ બધું પૂરું કરીને જ અમે જમશું. એવું ના ધારતા કે આ કદાચ પડ્યું રહેશે, થશે. કાં કૂતરાના મોતે મરી જાય, પણ કમ્પ્લીટ પૂરું કર્યું. અને તમારા પરસેવાનો એક એક રૂપિયો મુખ એવો વાપર્યો કે તમને જિંદગી ભર યાદ આવશે. મારું તો જો નોમે ના રાખતો એ તો અમરતભાઈએ ને ભાઈ શાંતિભાઈ એમને મારું નામ લખવાનું કીધું હતું, નકે મેં મારું પહેલું બોર્ડ કર્યું હતું, નહોતું લખ્યું. એમને કીધું કે રાખો વકીલ તમારું નામ, એટલે એમને રાખ્યું છે. એમનો પણ.
આપણી વચ્ચે માન્ય શ્રી જે.એસ. પ્રજાપતિ સાહેબ, કલેક્ટર શ્રી વાવ થરાદ, જેઓ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. ખૂબ આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈશું. માન્ય શ્રી જે.એસ. પ્રજાપતિ સાહેબ, કલેક્ટર શ્રી વાવ થરાદ, જેઓ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે, જેઓ આજે આપણા પ્રસંગના મુખ્ય મહેમાન છે.
આપણે આપણા કલેક્ટર સાહેબને ખૂબ ખૂબ આવકારીએ છીએ. આપણા કુળના છે, પ્રજાપતિ છે, વાવ થરાદમાં નવો જિલ્લો બન્યો છે, સાહેબને નવા આવ્યા છે, એટલે ખૂબ ખૂબ એમને અભિનંદન છે. અમે એમને થરામાં શોભ્યા હતા અલ્તાફભાઈની મિટિંગમાં, એટલે મેં આગ્રહ કર્યો કે સાહેબને તો બોલાવો, કારણ કે હવે મારે એક શબ્દ બોલવો નથી. એમને તમે સાંભળશો ને એમાં બધો સારો જાય. ભેંસનું દૂધ ગરમ કરે એનું ખોડ નથી સમજજો, એ ટાઈપનું એમનું વક્તવ્ય હશે. એટલે એમને આપણે ક્રમાનુસાર હવે આગળનો કાર્યક્રમ ચાલુ રાખીએ. છતાંય મારે વિનંતી કરવી છે કે બધા ભાઈઓ મને ખૂબ આગ્રહ કરે, સાહેબ તમે સમૂહ લગ્નનો વિચારો, વચ્ચે આપણે એકાદ બે વાર બંધ થયું એટલે જો તમારી બધાની ઈચ્છા હોય તો હું તો તૈયાર જ છું. તમારી બધાની ઈચ્છા જ હોય, તમે જ્યારે કહેશો ત્યારે હું તૈયાર છું. શરીરની રીતે તૈયાર છું અને સંપત્તિની રીતે પણ તૈયાર છું. તમે એવું ના માનતા કે ખાલી બોલી મેદાન છોડી દઉં એવો નથી. હું બોલું છું, વિચારીને બોલું છું. એક પણ શબ્દ મારો તમે ખોટો ગોતી કહેશો ને તો એ દિવસે હું આ શાસન છોડી દઈશ. બરોબર? માટે વિનંતી છે અને આપ સૌ હાજર રહ્યા છો, એ તમારી જે લાગણી છે, તમારી જે અંદરની તમન્ના છે, તમારી જે કંઈક કરવાની ભાવના છે, એ અમે જ્યારે ફાળો ઉઘરાવવા ફર્યા હતા એ વખતે અમે જોડે લીધી હતી કે સમાજને તો ખૂબ ભૂખ છે પણ અમારામાં દુઃખ છે, એટલે એ વખતે કોઈ અમે નહોતું કર્યું. પણ હવે જે કંઈ કામ ચાલુ કર્યું છે એટલે એમાં ખૂબ સાથ સહકાર આવ્યો છે, એવો એવો આપતા રહેજો. અને ભવિષ્યમાં પણ અમે કદાચ જોડી લઈને આપવું પડે, આ તો સમાજનું કામ છે, કોઈ મોટું કામ થઈ જાય, આજુબાજુ મોટી તકલીફ મળતી હોય તો કદાચ આપણે અમારે ટેન લોકો આવવું પડે તો અમારું કામ જોઈ અને તમે અમને સાથ સહકાર આપજો. સમૂહ લગ્ન વિશે કોઈને કોઈ કહેવાનું છે ને કે હું જાહેરાત કરું પણ થશે. કોઈની ઈચ્છા ના હોય તો ના પાડો, તો આપણે એટલેથી બંધ રાખીએ. બરોબર? તો આપણે આપણા ઉનાળે બે ચમ થાય એ તો થઈ જાય. આપણે આવતા ઉનાળે સમૂહ લગ્ન કરવાના છે, તમે તાર કાલથી અમને નોમ આલવાનું ચાલુ કરજો. બરોબર? અમે નોમ લઈ લેશે અને ફંડ ફાળો આપી લેશે ને, તો આપણા ઋષિ મુનિઓએ જેમ કન્યાઓને દાન આપતા ને બારે એ એમના આશ્રમમાંથી એ રીતે આપણે આપશું, પણ એ સમૂહ લગ્ન કરશું આપણે. બરોબર? તમારો સાથ સહકાર હશે તો રંગારંગ સમૂહ લગ્ન કરશું અને સાહેબને કદાચ આપણે બોલાવશું અને કલેક્ટર સાહેબ બી હાજર રહેશે. તો આપણે ઉપસ્થિત તમામ દાનવીર દાતા અને બાબાસાહેબનો હું સામૂહિક રીતે આભાર માનું છું. અને આ સમાજે અમને જે લાગણી અને હૂંફ આપી છે એ I never forget to you. અમે આપકો કભી ભૂલ નહીં પાએંગે. અમે તમારી વાત ક્યારેય વિસારી નહીં શકીએ એવો તમે અમને સાથ સહકાર આપ્યો છે, એટલે હું તમને ખૂબ હૃદયપૂર્વક આજે અમે આવ્યા છો તો આવકારું છું. ધન્યવાદ, આભાર, આભાર, આભાર.